નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. આજે તમને બતાવવાના છે ટેસ્યુમાં જે અલગ અલગ નવી અત્યારની ન્યૂ લુકવાઇઝ સાડી પહેરાવેલી છે. જો લે, જો બધી અત્યારની ન્યૂ લુકવાઇઝ અત્યારની ડિઝાઇનો જે છે હિટ એ જ પહેરાવેલી છે. આમાંનો તમને ગમતો એનો તમારો સ્ક્રીનશોટ ફોટો પાડીને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મોકલી આપવાનો રહેશે, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ મળી જશે અને કલર કોમ્બિનેશન એમાં અવેલેબલ હશે તો તમને કલર કોમ્બિનેશન પણ મળી જશે. અને આ મિત્રો, જો અમારી ચેનલમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે સાડીઓની રોજ માટે નવી update only for Kailash Saree Laxmannagar સુરતની અંદર આવે છે. અને તમે ઘરે બેઠા પણ શોપિંગ કરી શકો છો. તમને એક પણ સાડી મળી જશે, એ પણ ફ્રી કુરિયર ચાર્જ સાથે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. જો લો, બધાની અત્યારની ન્યૂ લુકવાઇઝ હિટ ડિઝાઇનનું છે. ડોલા, ઘરસોળા, હેન્ડવર્ક, ગોલમોતી, પટોળામાં આવશે, પ્લેન ગાળાને કાંઠા છે, લેરિયા છે. જો લો, કોટન સિલ્ક ફેબ્રિક ઉપર બધી અવનવી સાડીઓ અમારા શોપ ઉપર તમને મળી જશે. તમે ઓનલાઈન પણ શોપિંગ કરી શકો છો અને અમારા શોપની રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. જો લો, અને આ રેટની વાત કરીએ તો એકદમ રિઝનેબલ લો રેટમાં જ મળશે તમને સાડી. જો લો, બધી તમે જોઈ શકો છો, અલગ અલગ ડિઝાઇનો પણ ઉપર પણ ટાંગેલી છે, એમાંથી પણ તમે પસંદ કરી શકો છો. અને જો અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે કૈલાસ સાડીમાં રોજ માટે સાડીની અપડેટ આવે એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. અને ઇન્સ્ટાગ્રામમાં કૈલાસ સાડી પેજ પણ ફોલો કરજો, કારણ કે સાડીઓની રોજ અપડેટ ત્યાં પણ આવે છે અને ફ્રી ગિફ્ટ વીડિયો પણ ઇન્સ્ટાગ્રામમાં મળે છે, એટલે ફ્રી ગિફ્ટ સાડી પણ તમે મેળવી શકો છો. Thank you.